મોતીના મારા વાણ ભરેલા.
હીરા મોતીના મારા વાણ ભરેલા.
દરિયામાં ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
દરિયામાં ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
વાણિયો પીરને અરજ કરે છે.
વાણિયો પીરને અરજ કરે છે.
મારે જાવું છે પરદેશ કમાવા.
મારે જાવું છે પરદેશ કમાવા.
મારો પરિવાર સાચવજો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
મારો પરિવાર સાચવજો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ત્યારે રામદેવ બોલ્યા છે વાણી.
ત્યારે રામદેવ બોલ્યા છે વાણી.
મારી માટે શું લાવીશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
મારી માટે શું લાવીશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ત્યારે વાણિયો બોલ્યો છે વાણી.
ત્યારે વાણિયો બોલ્યો છે વાણી.
મારો રામ કે તે લાવું રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
મારો રામ લાવું રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
દરિયામાં વાણિયો સાવરે સોનાનો મારો બેરખો ગળાવજે.
સાવરે સોનાનો મારો ડેરખો ગળાવજે.
સાતા રતનથી મઢાવજે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સાચા રતનથી મઢાવજે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ત્યારે વાણિયો વચને બંધાણો.
ત્યારે વાણિયો વચને બંધાણો.
મારો રામ કે એ લાવીશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
મારો રામ કે તે લાવીશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ત્યાંથી વાણિયો સમુદ્ર કાંઠે આવ્યો.
ત્યાંથી વાણિયો સમુદ્ર કાંઠે આવ્યો.
હોડીવાળા હોડીમાં બેસાડો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હોડીવાળા હોડીમાં બેસાડો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હોડીમાં બેસી વાણિયો સામે કાંઠે આવ્યો.
હોડીમાં બેસી સામે કાંઠે આવ્યો.
ભાઈ મારું ભાડું ચૂકવજે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે ભાઈ મારું ભાડું ચૂકવજે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હું રે આવ્યો છું તારા નગરમાં,
હું રે આવ્યો છું તારા નગરમાં,
કમાઈને ભાડું ચૂકવીશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરે કમાઈને ભાડું ચૂકવીશ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અઢળક સંપત્તિ વાણિયો કમાણો,
અઢળક સંપત્તિ વાણિયો કમાણો,
રામદેવનો બેરખો ગળાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
એ રામદેવનો ડેરખો ઘડાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સંપત્તિ લઈને વાણિયો દરિયા કાંઠે આવ્યો,
સંપત્તિ લઈને વાણિયો દરિયા કાંઠે આવ્યો.
આવ્યો છે દરિયા વચોવચ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
એ આવ્યો છે દરિયા વચોવચ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અધ વચ્ચે આવ્યો વાણિયો બદલાઈ ગયો,
અધ વચ્ચે આવી વાણિયો બદલાઈ ગયો.
બેરખામાં મન એના મોયા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
એ ડેરખામાં મન એના મોયા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સાવરે સોનાનો મેં તો બેરખો ગળાવ્યો,
સાવરે સોનાનો મેં તો ડેરખો ઘડાયો.
નથી મારે રામદેવને દેવો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
નથી મારે રામદેવને દેવો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ઓચિતાના દરિયામાં તોફાન આવ્યા,
ઓચિતાના દરિયામાં તોફાન આવ્યા.
હોડી લાગી છે ડૂબવા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
એ હોડી લાગી છે ડૂબવા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રણુજામાં રામદેવ વિહાર કરે છે,
રણુજામાં રામદેવ વિહાર કરે છે.
વાણિયાને નવ છોડે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
વાણિયાને નવ છોડે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સાચા હૃદયથી વાણિયો પીરને પોકારે.
સાચા હૃદયથી વાણિયો પીરને પોકારે.
રામદેવ હોડી મારી તારો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રામદેવ હોડી મારી તારો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હાથ લંબાવી પીરે હોડીને તારી.
હાથ લંબાવી પીરે હોડીને તારી.
બેરખો પહેરે છે એના હાથ મારે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
બેરખો પહેરે છે એના હાથ મારે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
પવનના વેગે હોડી ચાલવાને લાગી.
પવનના વેગે હોડી ચાલવાને લાગી.
તોફાન થયા છે આજે શાંત રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
તોફાન થયા છે આજે શાંત રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સંપત્તિ લઈને વાણિયો રણુજામાં આવ્યો.
સંપત્તિ લઈને વાણિયો રણુજામાં આવ્યો.
ધરે છે રામદેવના ચરણે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ધરે છે રામદેવના ચરણે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ત્યારે રામદેવ બોલ્યા છે વાણી.
ત્યારે રામદેવ બોલ્યા છે વાણી.
મારી માટે શું લાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
મારી માટે શું લાવ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સાવરે સોનાનો મેં તો બેરખો ગળાવ્યો.
સાવરે સોનાનો મેં તો ડેરખો ગળાવ્યો.
તોફાનમાં દરિયામાં ડૂબ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
તોફાનમાં દરિયામાં ડૂબ્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ત્યારે રામદેવે બેરખો બતાવ્યો.
ત્યારે રામદેવે ડેરખો બતાવ્યો.
આવો ગળાવ્યો તો બેરખો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રે. આવો ઘડાયો તો ડેરખો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
માફ કરો ને મને રણુજાના રાજા.
માફ કરો ને મને રણુજાના રાજા.
હવે નહીં કરું આવી ભૂલ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
હવે નહીં કરું આવી ભૂલ રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
બબે એવા બેરખા વાણિયાએ ગળાવ્યા.
બબે ડેરખા વાણિયાએ ઘડાવ્યા.
પહેરાવ્યા રામદેવના હાથમાં રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
પહેરાવ્યા રામદેવના હાથમાં રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
શ્રદ્ધા રાખીને તમે પીરને સંભાળો.
શ્રદ્ધા રાખીને તમે પીરને સંભાળો.
એ સંભાળી લેશે મારો વાલો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
સંભાળી લેશે મારો વાલો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
રામદેવનો બેરખો જે કોઈ ગાશે.
રામદેવનો ડેરખો જે કોઈ ગાશે.
પીરના ચરણમાં વાસ થાશે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
ચરણમાં વાસ થાશે રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
જેવી હોડી તમે વાણિયાની તારી.
જેવી હોડી તમે વાણિયાની તારી.
અમને ઉતારો ભવ પાર રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અમને ઉતારો ભવ પાર રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.